ને આપણે ગામ તરફ આગળ વધશું. અરવિંદ સ્ટોર આવ્યો, હેમ વસ્ત્ર ભંડાર, નવનીત કલેક્શન, ખાદી ભંડાર, તો બધી જગ્યાએ સર્વત્ર વરસાદ ચાલુ જ છે મિત્રો. એની મજા માણતા રહ્યો, ખૂબ જ માણો, એન્જોય કરો. અને હાલમાં આપણે આવી ગયા છીએ સાંગણવા ચોકમાં. તો સાંગણવા ચોક રાજકોટની બજારું માં જોવાનો પણ લાવો મળો. એમાં કંઈ ને કંઈ થોડી ઘણી દુકાનો ચાલુ છે, બાકી મોસ્ટ ઓફ દુકાનો બંધ છે. પણ આ વરસાદી માહોલમાં પણ આવો સરસ મજાનો નજારો, અને ખરેખર તો નજારો જોવા કરતાં નજારો માણવાની મજા કંઈક અલગ જ છે, જે હું અને જમીન માણી રહ્યા છીએ.